પ્રિમોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠકને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક નાગરિકોને ચોમાસામાં સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે યોજવામાં આવી હતી. ચોમાસામાં ક્યાં પાણી ભરાય છે તે સ્પોટ પર પાણી ન ભરાય તે અંગે કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી છે. ભૂવા પડેલી જગ્યાઓ પર તાત્કાલિક બેરિકેડિંગ કરી ભૂવાનું પુરાણ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. રોડ રિસર્ફેસની કામગીરી ઝડપી પૂર્ણ કરવા માટે આદેશ આપવામાં આવ્યો. તેમજ સ્કૂલો અને ઇમરજન્સી સ્થળો પર મોકડ્રીલ યોજવા પણ સૂચના અપાઈ છે. એકસો સુડતાલીસ વોટર લોગિંગ સ્પોટ પર પાણી ન ભરાય તે માટે કામગીરી કરવામાં આવી. વેસ્ટર્ન ટ્રંક લાઇન અને ઇસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ઝડપી પૂર્ણ કરવા આદેશ અપાયા. સત્યાવીસ ઓટો રેન ગેજ મૂકવામાં આવ્યા. પંદર મિનિટમાં કેટલો વરસાદ પડ્યો તે હવે ખબર પડશે. સોશિયલ મીડિયા મારફતે પણ નાગરિકો વરસાદને લગતી ફરિયાદો કરી શકશે. ઝોન દીઠ ફરિયાદ નંબર પણ શરૂ કરવામાં આવશે. ચોવીસ અંડરપાસમાં હેવી કેપેસિટીના પંપ મુકાશે. અડસઠ હજાર ચારસો તેતાળીસ કેચપીટની બે વખત સફાઈ કરવામાં આવી છે અને વૃક્ષો પડવા બાબતે ફાયર અને ગાર્ડન વિભાગ કાર્યવાહી કરશે તેવો નિર્ણય પણ આ બેઠકમાં કરાયો છે.
જે પણ વરસાદને લગતા જે પ્રશ્નો છે એમાં હેલ્થ હોય, બગીચા ખાતાનું હોય, ઇજનેર હોય, પાણી હોય કે ડ્રેનેજ હોય કે રોડ રસ્તાનું હોય, જે પણ કામગીરી અત્યારે ચાલુ છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે અને વરસાદના સમયે જે વોટર લોગિંગ સ્પોટ છે એ ના ભરાય તેનું આયોજન કરવામાં આવે.
જે ગયા વખતે વન ફોર્ટી સેવન જે વોટર લોગિંગ સ્પોટ હતા એના અંતર્ગત આ વખતે કામગીરી કરવામાં આવેલ છે. એમાં વન ફોર્ટી સેવન જે અલગ અલગ ઝોનમાં જે વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં કેચપીટ મેનહોલની સફાઈ હોય, ડિસિલ્ટિંગ હોય, સીસીટીવીની કામગીરી હોય, રિહેબની કામગીરી હોય, અથવા તો જ્યાં ઝોન આ ઝોનલ લેવલના કામ હતા એવી રીતેની પ્રોજેક્ટ લેવલે ઈસ્ટર્ન વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હોય, ખારીકટ કેનલનું કામ હોય, એવા ઘણા બધા મોટા સ્કેલના પ્રોજેક્ટ લીધા છે. સાથે સાથે જે વાહનોના જે પ્રશ્નો હોય છે અંડરપાસમાં ને એમાં એમાં પણ જે ત્યાં પંપ હોય છે, પંપ ઓપરેશનલ છે અને ત્યાં પાણી અંડરપાસમાં ભરે તો ત્વરિત રીતે એનો નિકાલ થાય એની મેન્ટેનન્સની એ બધી કાર્યવાહી પણ ઓવરઓલ પૂર્ણ કરવામાં આવેલ છે. એટલે જે વોટર લોગિંગ સ્પોટ છે, વોટર લોગિંગ સ્પોટમાં આ વખતે પાણી નહીં ભરાય અથવા તો કદાચ પાણી ભરાતું હોય તો જે સમયગાળામાં ખાલી થાય છે એનાથી ઓછા ગાળામાં ખાલી થાય એ રીતેની વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવેલ છે.